કે જોન લઈને પૈણવા જાતા વીરો મારા, હે જોન લઈને પૈણવા જાતા વીરો મારા.
હવે યાર, હાલ તો આ ભાઈએ જે ગાયું એ તો બરોબર છે, પરંતુ છેલ્લે આ ભાઈ કંઈક એવું ગાય છે એ સાંભળીને ત્યાં બધા જોનૈયા છે એ ફટાફટ પાછા દોડે છે અને કંઈક એવું કરે છે જે ખાસ તમારે જોવાનું છે. હા યાર, બિલકુલ. હવે તમને બધાને ખબર છે કે આપણા ગુજરાતની અંદર ઘણા બધા દિવસોથી એક ગીત ચાલી રહ્યું છે કે ભુવાપણી કરવા ગયા તા ભુવો મારા, પરંતુ એ ગીતને આ ભાઈએ કંઈક એવી રીતે ફેરવીને ગાયું કે આ ગીત રાતોરાત ભાઈ લાખો લોકો સુધી પહોંચી ગયું અને આ ભાઈને ભાઈ હજારો માણસો ઓળખવા લાગી ગયા. તો લ્યો, હવે સૌથી પહેલા અને તરત જ આ ભાઈએ જે આ ગીત ગાયું છે કે જોન લઈને પૈણવા જ્યાં તા વીરો મારા, અને પછી જે છેલ્લે ગાય છે એ સાંભળો. તો લ્યો, હવે તરત જ આજનો વિડીયો જોઈ લ્યો. અને એના પહેલા ભાઈઓ, આ યુટ્યુબ ચેનલ MALAJI CLIPS યાર તમારા બધાની ચેનલ છે, તો ખાસ કરીને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજ આવા નવા નવા અને અનોખા વિડીયો આપણી આ ચેનલ ઉપર જોવા મળતા રહેશે. અને અત્યારે સોશિયલ મીડિયાની એક અલગ દુનિયામાં હાલ તમે જે આ નાનકડો વિડીયો જોવાના છો એ વિડીયો ખૂબ જ મોટી સંખ્યાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો લ્યો, હવે સૌથી પહેલા આજનો વિડીયો જુઓ અને એની અંદર આ ભાઈએ જે આ ગીત ગાયું છે એ સૌથી પહેલા ગીત સાંભળી લ્યો અને ખાસ કમેન્ટ કરજો કે ભાઈનો કેવો અવાજ છે. તો લ્યો, હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો.
કે જોન લઈને પૈણવા જાતા વીરો મારા, હે જોન લઈને પૈણવા જાતા વીરો મારા. ડીજે મંગાયા, વરઘોડા કરાયા, ડીજે મંગાયા, ઘોડી મંગાયા, કે જોન લઈને પૈણવા જાતા વીરો મારા. કે.